આજરોજ વડોદરા કોર્પોરેશનમાં આગામી નાણાકીય વર્ષ 25-26 માટે 6200 કરોડનું કરદર સાથેનું બજેટ રજૂ થયું છે. સ્ટેન્ડિંગમાં આજે 10:30 વાગે માનનીય ચેરમેન શ્રી શીતલભાઈ મિસ્ત્રીને અમે આ ડ્રાફ્ટ અંદાજપત્ર 25-26નું રજૂ કર્યું છે. જોડે રિવાઇઝ અંદાજપત્ર 24-25 પણ આપ્યું છે. મુખ્ય હાઇલાઇટ જે બજેટની છે એમાં ખાસ કરીને આ વખતે અમે પાર્ટિસિપેટરી એપ્રોચ રાખ્યો છે. લોકોના સજેશન અમે મંગાવ્યા હતા. 1982 સજેશન આવ્યા છે. લગભગ મોટાભાગના સજેશનો અમે એડોપ્ટ કર્યા છે. એનું મેં આપને હમણાં રજૂ કર્યું હતું સ્લાઇડ રૂપે. એટલે એક પાર્ટિસિપેટરી બજેટના ભાગરૂપે આ રજૂ કર્યું છે. જોડે જોડે જે પૂર્ણ થયેલા, જે પ્રગતિમાં છે, જે આયોજનમાં છે અને જે નવીન બજેટમાં છે, એમ કરીને 6000 કરોડના કામો સાથે અમે આ અહીંયા હાઇલાઇટ્સમાં મૂક્યું છે. જેમાં જે નવીન આયોજન છે એ 1767 કરોડના વિકાસના કામો સાથેનું આ બજેટ છે. પૂર્ણ 611 કરોડ, પ્રગતિ 2310 અને આયોજન હેઠળ 1618 કરોડના કામો આમાં રજૂ થયેલા છે. જોડે જોડે સર્વગ્રાહી વિકાસ થાય, દરેકે દરેક સેક્ટરમાં વિકાસ થાય એનું ધ્યાન રાખીને બજેટ બનાવ્યું છે. જેમાં પાણી પુરવઠા, સીવેજ, રોડ, ફ્લાયઓવર્સ બધી રીતે હિસ્ટોરિકલ સિટીના કન્સેપ્ટમાં અમે એમાં ક્રિએટિવ સિટીનો દરજ્જો મળે એના પણ અમારા પ્રયત્ન છે. જોડે જોડે સફાઈ રહે, વધુ સ્વચ્છ થાય, વધુ સુવિધા મળે એની માટે પણ બજેટમાં જોગવાઈ કરી છે. જે સફાઈ વેરો છે એ અમે વધાર્યો છે. જોડે જોડે ગ્રીન સિટી અને કાર્બન ક્રેડિટ મળે એની માટે ઈવી પોલિસી એ બી પ્રપોઝડ અમે આ બજેટમાં કરી છે. લોકોને પોતાની ઘરની બાજુમાં રમતગમતની સુવિધા મળી શકે, રમતગમતની સુવિધા મળે, લાઇબ્રેરીની સુવિધા મળે એની માટેનું આયોજન પણ આ બજેટમાં કરેલું છે. એટલે યુવાનો માટે પણ આયોજન કર્યું છે. વડીલો માટે પણ અમે બજેટમાં એની માટે થઈને બાગ બગીચામાં એમની માટે સ્પેશિયલ પ્લેસ રાખવાનું એ બી આયોજન છે. સાથોસાથ લેડીઝ માટે, ફિમેલ્સ માટે વર્કિંગ વુમેન હોસ્ટેલનું આયોજન પણ આ બજેટમાં અમે લઈને આવ્યા છીએ. મોબિલિટી વધે એની માટે બી આ બજેટમાં બ્રિજીસ અને વધારાના રોડો પ્રપોઝ કર્યા છે. એટલે સમગ્ર રીતે દરેક સેક્ટરને ધ્યાનમાં રાખી 6200 કરોડનું આગામી નાણાકીય વર્ષનું પાર્ટિસિપેટરી બજેટ અને દરેકે દરેક સેક્ટરનો વિકાસ થાય અને લોકોને અમે વધારેમાં વધારે ફેસિલિટી આપી શકીએ એ માટેનું બજેટ આજે draft budget rather standing committee સમક્ષ અમે રજૂ કર્યું છે.